તો અમે આપને એક એવા ગામની વ્યથા દેખાડવા જઈ રહ્યા છીએ જેને જોઈને તમે વિચારતા થઈ જશો. Sabarkanthaનું એક ગામ કે જેમાં 3000 લોકો રહેતા હતા, હવે આ ગામમાં માત્ર 300 જેટલી મહિલાઓ રહે છે. ગામના તમામ પુરુષો ગામ છોડીને જતા રહ્યા છે. એવું તો ગામમાં શું બન્યું કે તમામ પુરુષો ગામ છોડીને જતા રહ્યા? આવો જોઈએ આ રિપોર્ટમાં.
તમારી ટીવી સ્ક્રીન પર દેખાઈ રહેલા આ દ્રશ્યો જુઓ. હાઈવે પર બબાલ બાદ ગામમાં સન્નાટો જોવા મળી રહ્યો છે. દુકાનોને તાળા અને ગામ પુરુષ વિહોણું બન્યું છે. વાત છે હિંમતનગર તાલુકાના ગામડી ગામની. પુરુષો વિહોણું બન્યું ગામ. 3000 વસ્તી ધરાવતું ગામ થયું ખાલી. સ્થાનિકોમાં ફફડાટ. હિંમતનગરના ગામડી ગામમાં છેલ્લા થોડા દિવસથી એક પણ પુરુષ ફરક્યા જ નથી. તમને સવાલ થતો હશે કે આવું કેમ? વિગતવાર વાત કરીએ તો ગામડી ગામ નજીકથી નેશનલ હાઈવે પસાર થઈ રહ્યો છે. તાજેતરમાં જ અહીં અકસ્માત થયો, ત્યારબાદ ઓવરબ્રિજ બનાવવાની માંગ ઉઠી. આ માંગ ઉગ્ર બનતા હંગામો થયો. પોલીસ સાથે ઘર્ષણ થયું. પોલીસે 40થી વધારે લોકો વિરુદ્ધ નામજોગ અને 700થી વધુ ટોળા વિરુદ્ધ ફરિયાદ નોંધાતા હાહાકાર મચી ગયો અને સ્થાનિકોમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. તમામ પુરુષ ગામ છોડી જતા રહ્યા. ગામમાં બચી છે તો માત્ર મહિલાઓ.
અમારે કેવી રીતના જીવન જીવવું? અમારા ઘરમાં આદમી પણ નથી, છોકરા પણ નથી, ઢોર ભૂખ્યા મરે છે, ખેતરમાં જવાતું પણ નથી. ઘાસચારો લેવા જઈએ છીએ તો પોલીસ સ્ટાફ ખેતરમાંની પણ ઉપાડી જાય છે. તો અમારે કેવી રીતના ખેતરમાં જવું? અમારે ઘરે ઊંઘીએ છીએ તો એ પણ રાતે પોલીસ સ્ટાફ 5થી 10 ગાડી આવે છે, તો મહિલાઓ બધી ડુંગર પર ચડી જાય છે. તો રાતે અમે ઊંઘતા નથી, દિવસે પણ ઊંઘતા નથી.
પોલીસની કાર્યવાહીને પગલે સ્થાનિકોમાં ભય જોવા મળી રહ્યો છે. ખાસ કરીને મહિલાઓની સ્થિતિ કફોડી બની છે. ગામની તમામ દુકાનો બંધ છે. પશુપાલન પર નભતા લોકોની મુશ્કેલી વધુ કફોડી બની છે. પશુઓને ઘાસચારો નથી મળતો, દૂધ મંડળી પણ બંધ છે. રોજનું કમાઈને રોજ ખાનારો વર્ગ માત્ર વલખા મારી રહ્યો છે.
આદમી નાહી જશે, છોકરો નાહી ગયો, માડરો બે બળદ્યા છું, મારું છું. આદમી વગર કોણ પાય? કૂવો મારો બહુ આગો છે, હું શેમ કરીને કૂવો જાઉં? અમે ખાવા કોઈ હાલતું નહીં. રાતે 11 વાગે પોલીસ આવે તો અમે બીએ શો દાય બે બૈરાનું ઉઠાડે કે તમારા આદમી શો છે, તમારા આદમી શો છે? તો પોલીસને શેમ કરીને જવાબ આલવાનો? મારો આદમી શો છે અમને શું ખબર, છોકરા શો છે અમને શું ખબર?
રાજકીય પક્ષના આગેવાનો ગામની મુલાકાતે આવે છે. ગુજરાત ફર્સ્ટે ભાજપના આગેવાન સાથે પણ વાત કરી ત્યારે તેઓએ જણાવ્યું કે સરકારે આ મામલે કોઈ યોગ્ય પગલાં લઈ કોઈ રસ્તો કાઢવો જોઈએ.
પુરુષો તો ડરના મારે જતા રહ્યા છે બહાર. જે બનાવ બન્યો એને તો આપણે વખોડી જ છે, ખોટું જ થયું છે. પણ હવે જે થવાનું તો થયું. આ વ્યક્તિગત કંઈ છે ને, આ ગામનો પ્રશ્ન છે ગામડીનો. એટલે સરકારને આપણે માય બાપ કહેતા હોઈએ છીએ, તો સરકાર માય બાપને હું ગામડી ગામ વતીથી હું નિવેદન કરું છું કે ભાઈ, જે બનાવ બન્યો છે બની ગયો છે, પણ હવે કંઈ કમિટી બનાવો અથવા તો કંઈ આગેવાનો મોકલી અને ગામમાં જે પરિસ્થિતિ છે પૂર્વવત થાય. ગામમાં એક ગલ્લો પણ બંધ છે.
ગામની સ્થિતિ દયનીય છે. ગામડી ગામમાં એક અજંપાભરી શાંતિ જોવા મળી રહી છે. ગામની સ્થિતિ ક્યારે સામાન્ય બનશે તે સવાલ સ્થાનિકો માટે યક્ષ પ્રશ્ન બની રહ્યો છે. યશ ઉપાધ્યાય, Gujarat First, Sabarkantha.